તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હશો? તો અમારા ન્યુ બ્લોગમાં ને ન્યુ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાઇટનો બ્લોગ શૂટ કર્યો છે ને જવાનું છે અમારે, તમે થંબનેલ જોઈને વર્તી જ ગયા હશો, અમારે છે પૃથ્વીભાઈનો બર્થડે. પૃથ્વીભાઈનો બર્થડે છે તો તાત્કાલિક જવાનું થયું એટલે રાતનો શૂટ લીધો છે બ્લોગ, કારણ કે આખો દી કાંઈ લીધું નતું. મહેમાન આવ્યા હતા પણ બ્લોગ લેતા ભૂલાઈ ગયો. તો જો આખા વ્હાઈટ પહેર્યા છે, મસ્ત મજાના. મેં વ્હાઈટ પહેર્યા, પછી ખુશીને બતાવું. ખુશીએ વ્હાઈટ પહેર્યા ને પછી એના મામા પણ વ્હાઈટ પહેર્યા છે. જો જો આમ જો વાતું કરે છે,
સંભાજી મહારાજ છત્રપતિ શિવાજી મહારાજ એમ કે શાહરુખ ખાન ફારૂક ખાન આયા નથી.
એને વ્હાઈટ પહેર્યા ને અમારે આ બધા જો અહીંયા ભાવિનભાઈ, એ ભાવિનભાઈ જો આમ જો. તો છે ને કા હાલો ને, હા પણ વ્હાઈટ પહેર્યા, વ્હાઈટ પહેર્યા બતાવું છું ને.
એની એની
અહીંયા છે અમે કેક લઈને જવાના છે અમે, જો અમે હા તો છે ને હે
ફ્રીજમાં કાંઈ પેલું છે નહીં. હવે ખુશી બહાર લેતી આમ ઓલું થાય નહીં.
તો જઈશ. વ્હાઈટ કપડા કેવા લાગે કેવા નહીં કોમેન્ટમાં કહેજો, મસ્ત મજાના લાગે છે. તો છે ને હે ના જઈને મળીએ એમ. હાલ તો બાય બાય. કેદીથી ભૂલાઈ ગયું કાક હાલો હાલો કરવા રા મગજમાંથી કાઢી નાખ્યું. હા તો હું પછી કહું બધું. Bye bye. તો ગાડીમાં બેસી ગયા છે ને જઈએ છીએ સુમ સુમ. તો ખુશીબેને કેક લઈ લીધો છે, સાવું કરશે ગાડીને આપણે બે શાંતિથી બ્લોગ શૂટ કરવાનો. અત્યારે પહોંચી ગયા છે બાપા સીતારામ ચોકે. ને જો તમારે બધાને કેક ખાવા આવવું હોય તો ચાલો, નકર આ સાવન તો નાખશે કાંઈક હેઠા આપણને. તો હાલો બ્લોગ બંધ કરી દઈએ મિત્રો, નકર આ મને કાંઈક હેઠી પસાડશે ને તો કેક સુંદાતા સુંદા પણ મારું ડાસું સુંદાઈ જાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં ના જઈને મળીએ. તો મિત્રો છે ને આવ્યા છીએ પૃથ્વીભાઈના ઘરે. ને જો કામ અમારે ચોલી લાવે છે ટાંકવા, સેજલબેન લાવતા હશે. તો છે ને આવી ગયા છે ઘરે, કાજલબેન ની બધા છે. તો જો અહીંયા ચોલી છે, ટાંકવા લાવતા એ કોમેન્ટમાં કહેજો. હા ખુશીબેન? હમ હાલો કેક ખુશી કે કેક ખુશી કે કેક ખાવા હાલો કે ખાલી થઈ જાય. કા ખુશી કેમ કરતા કર કરતા ને અમારા બેન તો કામ ઢાસે, અમારે બહુ કામ કરે છે, એકલા કામ જ કરતા હોય. જ્યારે જોવો ત્યારે આમ જોવે માથું તમે જો.
આને ઓળખો,
આને તો બધા ઓળખે છે. આને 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 કઈ ઓળખો તો કોમેન્ટ કરજો.
આને ઓળખો કોઈ?
આ અમારા જય જમાઈ, એમના ઘરવાળા આમના. ને અહીંયા જો પૃથ્વીનો બર્થડે કેક.
ભલે ને પડી, આપણે શું કામ છે?
આ બાપાએ બનાવેલો છે એટલે આ છે ને ગેરો ન હોય, ખારો હોય.
તું ક્યાં છો? તો આપી દે.
એ તાર મમ્મી કઈ ગયા?
કઈ રીતના રાખવું?
હે
દોરો કઈ દોરો કઈ
છે ડાળી?
અને આમ આમ
હવે એના પાછા બંધ થઈ જાય જોઈ
હા, હા, એમ કરી.
આમ આમ ના વાંચી જાય.
હમ. ઉતરવી કે ફૂક બુક મારવી.
ના.
કરતા કરતા કર કરતા કર.
ભાઈ અમે ઝૂકેગા નહીં જાય.
ફૂક બુક મારવી.
લે તો.
ભાઈ આમ નહીં ઝૂકી.
ભાઈ એમ ઝૂકવાનું ના હોય મેરા ભાઈ.
ભાઈ આમ ઝૂકી જાય.
આપું હવે પૃથ્વી ભાઈ કિસી કે લીએ નહીં ઝૂકેગા.
હોનાનો વિડીયો કરાવી લાગે.
હોનાની બીજી ભાઈ નથી. બાગ તો આપો.
હાલે.
બે જાવ કે નહીં? બે જાવ કે?
ના
હેપી બર્થડે.
પંખો તો બંધ કરજો પણ.
આ બંધ કરો તો સરપંચ પંખો. થાંકુ થાંકુ તું તો અહીં વે થાંકુ.
મૂકી દો ને વ્યાજ હાલો એને પાસે રાખી દો ખાલી.
આ બાજુ વે થાંકુ આ બાજુ વે.
બસ, હાલો જાઓ.
વૈષ્ણવ નાખી દેવાનું.
હે
હા, હોવા મળશે એમ કરવાનું.
કાંઈ આપણે એવું કાંઈ ન હોય યાર. દર્શન આપણે અહીંયા લઈ આવશું. હે આપણે અહીંયા ફૂંક માર્યામાં આમાં ફૂંક માર ફૂંક માર્યામાં અહીંયા અહીંયા
આપણે ઉર્વી પાસે.
હાલો ઉપાડી દે.
હોલમાંથી
બોલો તો ખરી હેપી બર્થડે. આને તો શું દાંત આવે.
હાલો આ તારું એક આ જો તું.
એ પેટ તો
અને આપો કોઈ ને.
હા.
એને ખબર પડે આગળ છે ઈ.
આ જો.
એ નથી. ઓલો સાંડી ગયો.
ઈ જોઈ લે ને ભાઈ નાખી દે.
હાલો ભાઈ.
હાલો ઉપાડી દે.
હમ હા તો જો ઉપાડી ગયો ઉપાડી ગયો. હું ઉપાડું?
કે કે
બોલો બોલો.
ખોટા છે એવી ખાતી ને કે દાંત બાત પડી જાય. લોખંડ ના મેકાવેલા છે.
તો મેં સુરા પાસેથી ગોળા જોઈને જ કેક લીધું એલા હું વાત કરું.
હાશીમ ખોટા છે કે સારું?
હા ખોટા છે ઈ. ખોટા છે.
માતાજીના દર્શન કરી લો આપણે.
હા.
એ ઓલો નહીં તો ઓલો નહીં તો રકાબી બે.
કેટલું મસ્ત લાગે મંદિર.
બંધ રાખવાના.
રકાબીમાં હોય.
આપણે વ્હાઈટ કલર. હાલે એક તો
મંદિરે હોય મંદિરે.
આપણે પાછા
હા, મમ્મી તો પેલા એમ કહેતા હતા કે અહીંયા કરી ગયા.
આગળ તો બી મુશ્કેલ.
હમ
હા, ઈ લેતી હતી પણ આપણા મંદિરમાં ન આવે તો શું કરું? કા શું? આ હું લેતી ન આવે.
એક નંબર. એક નંબર.
જય માતાજી.
હજી એક ઉપર પડી.
લે આવો.
હું બે લાવી,
ઓલો નાનો કેમ જો નાનો
જય માતાજી. ના ના,
છે.
બે લાવી જઈએ.
બે છે તમારી પાસે.
લઈ અહીંયા બી આપણે
અહીંયા બેટા, આમાં જોઈએ ફોટો પાડ લો.
દડો લઈ લે પણ તો ક્યાં લઈ લે? આ તો પેન નીકળી.
ફોટો જ હતો એ.
આ તો બે
ચાંદીનો છે હો,
અરે આ
પ્લાસ્ટિક નો હોય ને.
હાસીન પ્લાસ્ટિક નું છે.
હા,
હવે હું કેમ પાછો નાખો?
સો પીસ ઓલી આને ખવડાવવાનું છે.
શો લઈને
ઊભા રહે. તું એ બધું ખવડાવી એક કપ છે.
હાલ હાલ લઈ લે.
હાલો કાજલબેન, તમારો વારો.
હા, પીવું પીવું જા.
ફોટો ન પાડવાનો હોય, બર્થડે હોય એનો ફોટો હોય.
તો કઈ
જા ને હવે ભાઈ, કાલ બહાર લઈ જાવ આપણે હમણાં.
પછી ક્યારે લઈ આવવાનું? બે દિવસ છે થાન.
હા, એમ કે
બે દી ત્રણ દી રહેવા દે તું એ બધું તારો વારો છે.
આઠ તારીખે.
રેડી?
જાઓ હવે તમે બે.
હા,
એ બે માણસને તો પડાવવા દે પેલા.
તું જા, તમે જાઓ પેલા.
બે માણસ તો પડાવો છોકરાઓને મૂકીને.
હા, એ તો
હા, મૂકી જાઓ છોકરાઓને.
લે આપડા સાબન આપો, પાડી લે પછી વી આવે. બે જાઉં મારે કપડા તો નહીં થાય એમ થાય.
એને તો બેવન.
સરખો પાડી દો, કપડા વપડા જૂના છે સાગર.
ખવડાવો તો તાનસન બગડે છે, પછી હું ખાઈ મજા આવી ગઈ છે તાનસન.
હીલું મારી તોડું. મમ્મી કેમ ગઈ? હા, તારી મમ્મી કેમ ગઈ? ઘરે છે? શું કરે?
દેવ તો રીન પડી દેવ.
શેડા જાય, કેક નથી ખાવાનું.
ઓકે.
હારો પાડું ને
હા,
હે?
રેડી.
એને મૂકીને વિયા જા દર્શન ને કાજલ બે.
એ બાપા, મૂકી એ માં મૂકી વીઆઈ જાય.
બાર તો
ના ના, બે બાપા આ
એ બાપા, તો તું અહીંયા રહી જાજે આજે,
એટલું બધું રે, એટલું
રહી જાય ને એમ પૂછી જવાનું.
અહીંયા રહી જાજે.
બધું રે હોય નહીં.
કેક ખાવાનું બગીચે, હિંચકા ખાવા જવાનું.
એવડું બધું ન ખવડાવ્યું તો રે હોય નહીં એટલું બધું.
લઈ લે.
પણ લેવા ગયા.
ઓલું કોણ છે?
હા, એટલું બધું થોડું રે હોય.
એ બાટિયા,
હે, કોણ છે ઈ? કોણ છે?
એ બાટિયા, આ ઉપર બે પેલા એક મારા બે બે
શું કહેવાનું? સાવન ફુવા.
ઊભા તો રહો.
સાવન ફુવા
લે, એ કોકો મૂકવા જાય.
એટલે તું કોઈ કરજે.
વાહ, હે હાલો હો ભાઈ,
માયા મમ્મી
તારી માન નામ શું છે?
હવે લે, એવું કાંઈ નહીં
હે એ તારી માન નામ શું છે?
પાવ ન રખાય કિશનભાઈ,
મમ્મી નહીં.
મમ્મી નહીં, નામ શું છે?
સાગર
આવ્યો.
તો એમ ન રખાય.
નામ શું છે?
સાગર.
ભગવત ગીતા છે.
હા,
કરતા હોય.
નો
તો હું પર
હા આવી હવે હા આમે આવી જાઉં તને ત્યાં વાઈટ ગયો ભજી કે વાઈટ આવે જા.
તાર સાથી તાર બેહવાનું તો તો છે ને આ ગિફ્ટ આપ્યું છે પૃથ્વીને એની વાઈફે. એની વાઈફે ગિફ્ટ આપ્યું છે ને એક આમ છે ને, આ તો ખાલી ઓલો પોસ્ટર છે આમ ને છે ને સામે મૂર્તિ છે. તો એની પાસે થોડી કરે ભલે ભલે મારે સરખી ગયું છે ફોટા પ્રેમ.
હવે ફોટો પાડી દે.
હા તા ગયા છે.
ફોટો પાડી લીધો કે?
ના હવે ભા વિડીયો હજી બંધ કર્યો.
સામે ઓલો બતાય
ગણપત દાદા,
કે મૂર્તિ છે.
ગણપત દાદા,
ઊભા રહે ને, હવે બોલાઈ ગયું પાછા.
ગણપત દાદા મૂર્તિ છે કા? હેપી હેપી તે ફોટો પડ્યો.
બસ
હા, તો વાંધો નહીં.
આ
લાઈ તો બતાય તો મોટા ભાઈ વાળી.
કલે જણો હું
અહીંયા તો એ મેં તો
નહીં ખાવાનો એક મન
યાર. ડોશી.
આપણો બર્થડે આવે છે, મારો દસ તારીખે, એનો બાર તારીખે.
હા
મારા બેને હોટલ રાખવાનું છે, મોવા બેન રાખવાનું આપણે બે.
હા એ હા, મોબાઈલ રાખવાનું છે અત્યારે. હા.
તું કઈક લઈ તો લે હવે.
હા, મારા સુનિલભાઈ છે. સુનિલભાઈ નામ તો?
હા,
હા, સુનિલભાઈ છે.
એ ફોટો પાડ. એ ભાઈ
હાલો, આમાં ફોટો
અરે યો.
અરે યુવા
પૃથ્વીભાઈ ના મોટા ભાઈ છે,
હાલે
મોટા ભાઈ.
સુનિલભાઈ છે. તો તમે બધા ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો.
હાલે આયા.
તો મિત્રો છે ને બર્થડે માંથી આવી ગયા છે ઘરે. કારુના ના હવાઈનું કરતા હતા ને બેઠા હતા, કેક ને એવું કાપવાનું હતું તો ઘરે આવી ગયા ને કપડાં બપડા ચેન્જ કરી લીધા છે ને હવે હવના પથારામાં પડી ગયા છે ટાઈટના. તો એ સાવન ને અમારા ભાભી ને બધા બહાર બેઠા છે. મને એક વાત તમને કહેતા ભૂલાઈ ગઈ છે, તો છે ને ધાર્મિકાન મોઢે સાંભળી. જો ધાર્મિકાન બેન અહીંયા હુતા છે. તમને બધાને એમ થતું છે આજ કેમ અહીંયા હુતા, પણ બે દિવસથી હુતા છે, બીજો દિવસ છે કાં બેન? ને ખુશી બેન સામે, હું અહીંયા ને સાવન ને ભાવીને અમારા અહીંયા હુશે. તો ઈ બાર છે ને થ્રી ફાઈવ રમે છે, તો એ ફ્રી ફાયર રમે છે, થ્રી ફાઈવ ની ફ્રી ફાયર.
Free Fire, Free Fire.
હાલો તો છે ને એ ફ્રી ફાયર રમે છે. તો ધાર્મિકા બેનને પૂછી કે તમે કેમ બે દિવસથી અહીંયા રોકાણા છો? હાલો તો બેન ઊભા થાવ તો.
ચીમતામ છું.
ચીમ ચામ ચૂમ. હાલો બોલો,
એમાં એવું છે ને કે અમારી પાર્લર છે ને, એમાં અમારા મમ્મી ને મારા પપ્પા ને મારી મોટી બેન સુરત ખરીદી કરવા ગયા છે.
સરખું બોલ ને હવે.
તો સુરત ખરીદી કરવા ગયા છે, તો તમારે ચોલી જોતા હોય તો કૃષ્ણાબેનની આઈડી છે તે, તો એમાંથી નંબર લઈને કોલ કરજો, એમાં ફોટા મેકશું, કારણ કે કૃષ્ણાબેનને પાર્લર છે એટલે નવા ચોલી લેવા ગયા છે.
તો છે ને પાર્લરની વસ્તુ લેવા ગયા છે બે, પકડ ખુશી. તો એક પાણી થોડોક રાખ બેન, મને પાછું બોલ. હા છે ને એ કાલ કાલ રાતે ગયા કા, કાલના ગયા છે તો બે દિવસથી ભાવિનની અહીંયા છે. તો હજી કાલે અહીંયા રહેશે ત્રણ ને પપ્પાની કદાચ સોમવારે આવશે. આમ સોમવારે આવશે કારણ કે ખરીદી હરખી થઈ જાય પછી આવે ને, પછી આવે ને.
તોતડાઈ જાય છે ટાઈટ નું, કારણ કે ઠંડીમાં હાલીને આવ્યા છે, આમ હાલવા ગયા હતા અમે, તો ખાઈને પછી હજમ તો કરવું પડે ને. તો છે ને મમ્મીની ન્યા છે સુરત ને છે ને એને તો મોસમ લેતા છે સારી. તો આ છે ને અહીં છે ધાર્મિકા બેન અમારે તાવ આવી ગયો તો આજે સ્કૂલે ઠેઠ લેવા જાવી પડી મારે ને મારા ઋતિકભાઈને. તો જો એ બેનને તાવ આવી ગયો છે ને બિસ્કિટ લઈને આવ્યા, હું ખાઉં છું પણ એ લઈ લીધું છે.
બિચારી બેન ને લોહી દેવું પડ્યું લ્યો.
હા, આજે રિપોર્ટ કર્યા છે બેનના ને છે ને નબળાઈ છે, કારણ કે એને નંબર છે ને નંબરની હિસાબે એની આખું બહુ ખેંચાય છે ને લેસન કરવામાં બહુ હોશિયાર છે ને એને ના પાડીને તો એટલું તો એ ડૉક્ટર ફોન જોવાની બહુ ના પડે છે. ફોન તો એટલો બધો લેતી નથી એટલે સારું છે મારી જેમ. હું તો બહુ લઉં છું,
વાહ તમે તો વાહ.
હું તો બહુ ફોન ઘુમાડું, ઘડી કઈ ન હોય ને તો મગજ દુખવા મળે. પણ ધાર્મિક આ ફોન નથી લેતી એટલે સારું છે, ભણવામાં ધ્યાન છે, દસમું ભણે છે. તો જો તમારે બધાને પાર્લરનો ઓર્ડર દેવો હોય ને નવા નવા ચોલી આવશે ત્યારે હું મારા બ્લોગમાં મેકી દઈશ, મારા મમ્મીની આવી જાય ત્યારે. તો તમારે જલ્દીથી જો ચોલી જોતા હોય તો મને મારા અથવા મારો કોન્ટેક્ટ, કૃષ્ણનો કોન્ટેક્ટ કરવો, એટલે છે ને તમને ચોલી મળી જશે. અને ઓર્ડર રાખવો, દુલ્હનનો પણ ઓર્ડર એ લે છે, તો જે પણ દુલ્હનનો ઓર્ડર દેવો હોય એ તો પછી હું તમને કદાચ ને એવું લાગશે ને તો હું કાલ ઘરે જઈશ ને મારા, તો કાંઈક પાર્લર બાર્લરમાં તમને બધું બતાવી દે. એટલે એક મારે એડ કરવાની છે મારા ખુદના પાર્લરની, બધાની કરું તો મારે એકની પાર્લરની તો કરવી જ પડશે.
બસ હવે
તો હું થાકી ગઈ છું.
હું આયા બે બે થાકી.
તો છે ને હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો.
કન્ટેનર વાહ.
સાવનની આવે જ ભાવિનની થોડીક મોજ મસ્તી કરશું, એવું કાંઈક કરશું તો બ્લોગ લેશું, તો કન્ટિન્યુ રહું બ્લોગમાં. બિસ્કિટ ખાઈ લો. તો રાતના સાડા બાર વાગી ગયા છે, લુડો ને એવું રમી લીધું છે. સાવન જો ફોન જોવે છે, મારા ભાવિનભાઈ બેઠા છે સાઈડમાં, આમને બધાને ટાઈટ હોય ને ટી શર્ટ કાઢીને બેઠા છે. ને હ હો ના બધા ફોન ઘુમાડે છે. હા એનો ફોન ઘુમાડે, હા અહીંયા ફોન ઘુમાડે. અમારે સાવું એનો ફોન જોવે છે.
મેં મારો આ છે.
ને હું મારા ફોનમાં બ્લોગ ઉતારું છું. એકચ્યુઅલી એવું છે આમાં.
આ બ્લોગ બ્લોગ નો હોય
છે ને તો અત્યારે સુઈ જશું. જાવ ને તમારી જગ્યાએ હુવા નહીં જાવ?
તો અત્યારે હુવાનું જ હોય ને, જાગવાનું થોડું હોય.
ये मेरा छोटा भाई है, लाखों में एक है, करोड़ों में। તો છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો. બહુ ખાસ હતું નહીં, કારણ કે બર્થડે ઉજવ્યો એટલે એનો બ્લોગ લીધો હતો આજે, એટલે ઈ બાને મારે થોડુંક મેકાઈ જાય. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બધા.
એક વાર જ આવ્યો ને બ્લોગમાં.
કાંઈ નહીં, ઘણી વાર આવ્યો છે. તમે આને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો મારા ભૈલાને, કા ભૈલા ભાઈ?
ઝાખો આવે છે.
મારું નામ છે. તો હા, આનું નામ શું છે કોમેન્ટ કરો, ઓળખતા હોય તો.
ઝાખો પાછું.
તો હાલો બાય બાય બાય, કાલ મળીએ ન્યુ બ્લોગમાં. ગુડ નાઇટ, સુઈ જઈએ.